નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરી લઈએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં 22 કેરેટ અને 24 કેરેટ સોનું તથા ચાંદીનો ભાવ શું રહ્યો જેની વાત કરીએ તો મિત્રો, તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરી લઈએ તો સૌપ્રથમ આજે મિત્રો, આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી આજે 762માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 7620માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 76,200 રૂપિયા ભાવ રહેલો છે. આગળ વાત કરી લઈએ તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી લઈએ, જેની અંદર 1 ગ્રામ સોનું 5780માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનું 5,78,000માં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો, 22 કેરેટ સોનું 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 1000 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો જાણી લઈએ કે આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામના ભાવ છે 6305 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,050માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,30,500 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.